નાળિયેરના રસ સાથે એક દિવસમાં લોહીવાળા હરસની સારવાર કરો. એક નાળિયેરનું ટોળું લો, તેને માચીસથી બાળી લો, જલકર રાખ બની જશે. આ ભસ્મને એક બોટલમાં ભરી લો. નારિયેળના જટામાંથી બનાવેલ ભસ્મનો 1.5 કપ છાશ કે દહીં સાથે દિવસમાં 3 વખત ખાલી પેટે એક જ દિવસમાં લેવો જોઈએ. નોંધ કરો કે દહીં અથવા છાશ તાજી હોવી જોઈએ અને ખાટી ન હોવી જોઈએ. પાઇલ્સનો રોગ ગમે તેટલો જૂનો હોય કે ગમે તેટલો જૂનો હોય, તે એક દિવસમાં ઠીક થઈ જાય છે. આ રેસીપી કોઈપણ પ્રકારના રક્તસ્રાવને રોકવા માટે અસરકારક છે. તે સ્ત્રીઓના માસિક રક્તસ્રાવ અથવા સફેદ ફોલ્લો રોગમાં પણ અસરકારક છે. કોલેરા, ઉલટી કે હેડકીના કિસ્સામાં આ ભસ્મ પાણીની ચુસ્કી સાથે લેવું જોઈએ. હિન્દુસ્તાનના મંદિરો અને મઠોમાં સાધુ સંન્યાસીઓએ આવી કેટલી વાનગીઓ અજમાવી છે. આ અંગે સંશોધન થવું જોઈએ. જો તમે દવા લીધાના એક કલાક પહેલા અને એક કલાક પછી કંઈ પણ ન ખાઓ તો તે કામ કરશે. જો રોગ વધુ ક્રોનિક હોય અને એક દિવસ દવા લેવાથી ફાયદો ન થાય તો 2-3 દિવસ લેવો. અમે તમારા માટે ભારતના દરેક ખૂણેથી આયુર્વેદના ન સાંભળેલા ચમત્કારો લાવ્યા છીએ. તમે પણ તેને શેર કરો અને બને તેટલા લોકો સુધી પહોંચો. ખાસ 1. પાઇલ્સથી બચવા માટે ગુદાને ગરમ પાણીથી ન ધોવો. ખાસ કરીને જ્યારે ગરમીની ઋતુમાં છતની ટાંકીઓ અને નળમાંથી ખૂબ જ ગરમ પાણી આવે છે ત્યારે તે ગરમ પાણીથી ગુદા ધોવાનું ટાળવું જોઈએ. 2. હેમોરહોઇડ્સ. એકવાર મટાડ્યા પછી ખરાબ ટેવો, જેમ કે અતિશય મરચા મસાલા, એસ્ટ્રિન્જન્ટ્સ અને ઉત્તેજકોનો વપરાશને કારણે ફરીથી થવાની સંભાવના વધારે છે. તેથી હેમોરહોઇડના દર્દી માટે ખરાબ ટેવોથી દૂર રહેવું એકદમ જરૂરી છે.